જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ છખનને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે સફેદ ડુંગળીની લાઈવ હરાજીમાં. આજે મિત્રો આપણે સફેદ ડુંગળીમાં મિત્રો આજે આપણે લાઈવ હરાજી મિત્રો જોવાનું છે દેવળિયા માર્કેટિંગ યાર્ડ APMC Mahuva. આવકની મિત્રો આજે વાત કરીએ તો આ બધી મિત્રો આજની આપણે સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ને લાલ ડુંગળીની મિત્રો આવક છે ઓલી સાઈડમાં. આજની મિત્રો સફેદ ડુંગળીની આજની આવક છે ઓગણીસ હજાર પ્લસ ઠેલાની અને લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે બેતાલીસ હજાર પ્લસ ઠેલાની. તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે ચાર બે બે હજાર છવ્વીસ અને વાર છે મિત્રો આજે બુધવાર. તમને મિત્રો આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Gujarati khedut putra zero three. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ મિત્રો સફેદ ડુંગળીના લાઈવ હરાજી મિત્રો તમને જોવા મળશે. એડને એપીએમસીના મવાના લગતા મિત્રો તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. આપણી મિત્રો બીજી આપણી એક ચેનલ છે Ad MAHUVA MARKETING. એ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના એમાં મિત્રો ખેડૂતને લગતા મિત્રોમાં તમને તમામ મિત્રો વિડીયોમાં જોવા મળશે. કેમ કે મિત્રો એ આપણા ખેડૂત મિત્રોની જ ચેનલ છે. અને મિત્રો આપણે ત્રીજી આપણી એક ચેનલ છે કે મારા ખેડૂતની વાત. એ ચેનલનું નામ જ આપણે એવું રાખ્યું કે હું ખેડૂત એટલે કે મારા ખેડૂતની વાત. એમાં મિત્રો જે આપણા ખેડૂત ભાઈઓ જે આપણે ડુંગળી લઈને આવેલો હોય ને આપણે એને ઇન્ટરવ્યુ એના લઈએ છીએ, અભિપ્રાય કઈ ગામનો માલ છે, કેવા ભાવ આવ્યા, એ બાજુ કેવા ઉતારા છે. એટલે એ ચેનલનું મિત્રો નામ છે મારા ખેડૂતની વાત. એટલે મિત્રો આપણે ત્રણ ત્રણ ચેનલ મિત્રો આપણી જ છે. એટલે ત્રણે ત્રણ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ન કરી મિત્રો અત્યારે ફટાફટ મિત્રો સબસ્ક્રાઈબ કરી આવજો. કેમ કે મિત્રો એમાં ખેડૂતને લગતા મિત્રો તમને ત્રણેય મિત્રો ચેનલમાં છે ને ડેલી મિત્રો તમને વિડીયોમાં જોવા મળે છે. તો ખાસ કરીને મિત્રો બહુ ઝાઝો નથી કહેતો, ફેસબુકમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો તમને એકડે એકથી મિત્રો આજના લાઈવ મિત્રો બજાર ભાવ બતાવી એટલે આપણે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે, તેજી છે કે મંદી એમ, એટલે બધું જાણવા મળે. એટલે મિત્રો વિડીયો મિત્રો છે ને તમે આખો મિત્રો જોજો. વિડીયો તો મિત્રો એકડે એકથી મિત્રો તમને લાગત જ મિત્રો બતાવી અને એવું લાગે મિત્રો એક બે ત્રણ મિત્રો તમને ક્લિપ મિત્રો લાલ ડુંગળીની પણ મિત્રોમાં બતાવી છે. એટલે બધા ખેડૂત મિત્રોને ખબર પડી જાય, એક વિડીયોમાં જોવા મળે કે કેવા મિત્રો એના બજાર ભાવ છે. બાકી મિત્રો બહુ ઝાઝો નથી કહેતો. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળ્યું ફટાફટ તમને સફેદ ડુંગળીના લાઈવ હરાજીમાં.
હે અડસઠ અડસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને? બસો ને અડસઠ અડસઠ રૂપિયા ભાઈ બોલવું કોઈને? બસો ને અડસઠ હે ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ભાઈ કોઈને બોલું?
તોડી નાખે એવું છે. હાલો ને વિશાલભાઈ.
બસો ને ઓગણસિત્તેર ત્રણ વાર
બસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતનો મિત્રો કંઈક માલ છે, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva.
ચોપન. બસો બસો ઓગણસિત્તેર. હું નામમાં લખો.
રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા બોલું. બસો ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બોલું.
ઉભા રહે સાહેબ, ઉભા રહે એક મિનિટ.
બસો સત્યોતેર ભાઈ સત્યોતેર રૂપિયા ત્રણ વાર કેવો છે? બસો સત્યોતેર
બસો સત્યોતેર કેવો છે?
બસો ને સત્યોતેર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે મિત્રો ક્વોલિટી જો મિત્રો કંઈક આ રીતે મિત્રો માલ છે અને બસો ને સત્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે APMC Mahuva, વીસ કિલોનો ભાવ છે. ક્વોલિટી જો
બસો ને સિત્તેર ત્રણ વાર એમ ઉતાવળ કરો માં સાહેબ, ઉતાવળ કરો માં.
આના મિત્રો બસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો આ કંઈક આ રીતનો મિત્રો માલ છે, બસો ને સિત્તેર રૂપિયાનો ભાવ છે.
હલો ભાઈ, સુપર માલ છે ભાઈ.
બસો ને ઓગણસિત્તેર ભાઈ બોલું, સિત્તેર સિત્તેર રૂપિયા બોલું, બસો સિત્તેર રૂપિયા,
હલો અશોકભાઈ, સુપર માલ છે ભાઈ. દડા
બસો ને સિત્તેર બોલું, સિત્તેર રૂપિયા, એકોતેર, બસો ને એકોતેર રૂપિયા ત્રણ વાર
બે ખરખું આવશે.
બસો ને એકોતેર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતનો મિત્રો કંઈક માલ છે, બસો ને એકોતેર રૂપિયા ભાવ છે.
એકોતેર રૂપિયા બોલું, બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ, કોઈને તોતેર તોતેર રૂપિયા બોલું ભાઈ, ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ને ચુમ્મોતેર ભાઈ, પંચોતેર પંચોતેર રૂપિયા કોઈને બસો ને પંચોતેર બોલું, છોતેર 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 રૂપિયા, બસો ને છોતેર રૂપિયા ત્રણ વાર દ્વારકે બસો છોતેર રૂપિયા.
હાલો ભાઈ, સુપર છે ભાઈ, બોલે કો. હાકો ભાઈ, સારું છે. હવે સારું છે ભાઈ. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
બસો ને સોતેર રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. તમે મિત્રો ક્વોલિટી જો આ રીતનો મિત્રો કંઈક માલ છે, આના બસો ને સોતેર રૂપિયા મિત્રો ભાવ છે. વીસ કિલોનો ભાવ APMC Mahuva.
જો બદલાવાની બોલી ભાઈ, હરખો ભાવ બદલાવાની બોલી.
બસો ને પંચાવન ભાઈ, આ બદલાઈ જા હો બારદાન.
એકસો નવ્વાણું.
એકતાલીસ રૂપિયા બસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ, બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ કોઈને તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ને છેતાલીસ રૂપિયા કોઈને સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ને અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બસો ને પચાસ બોલું, બસો ને પચાસ કમો કમો એકાવન એકાવન રૂપિયા બસો ને એકાવન ત્રણ વાર પૂજા બસો ને એકાવન
કમો કમો સાહેબ. પિસ્તાલીસ. અરે સારું છે. સુડતાલીસ. કમો કમો સાહેબ, ઓગણપચાસ. કમો કમો સાહેબ, હજી છે બાકી. ઉપર એક મિનિટ, એક એકાવન કરી નાખાય. અરે સારું છે.
બસો ને એકાવન રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો કંઈક આ રીતનો મિત્રો માલ છે, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva.
મિત્રો બસો ને એકાવન રૂપિયા છે કે
બસો ને એકાવન રૂપિયા મિત્રોનો ભાવ છે.
આડત્રીસ ના પાસઠ રૂપિયા બોલું ભાઈ કોઈના બસો ને પાસઠ છાસઠ અડસઠ રૂપિયા બોલું, ઓગણસિત્તેર બસો ને ઓગણસિત્તેર ત્રણ વાર એમ કે બસો ને ઓગણસિત્તેર એમ કે
ઉભા રહેજો. કોનામાં? બસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતનો મિત્રો કંઈક માલ છે, સુપર ક્વોલિટી મિત્રો માલ છે, વીસ કિલોનો ભાવ છે APMC Mahuva. તમે ક્વોલિટી જો બસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો આનો ભાવ છે. મિત્રો અત્યારે આપણે છે ને સફેદ ડુંગળીમાં મિત્રો આજે આવ્યા છીએ. ઘણા ખરા ખેડૂત ભાઈઓની એ કોમેન્ટ આવતી કે અનિલભાઈ તમે સફેદ ડુંગળીના બતાવો. આ બધી મિત્રો આજની આપણે સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે અને લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે આપણે ઓલી સાઈડમાં. અત્યારે તમે જો લાલ ડુંગળીમાં મિત્રો આપણે એ સાઈડ મિત્રો હરાજી થાય છે અને સફેદ ડુંગળીમાં મિત્રો અત્યારે હરાજી અત્યારે થાય છે આપણે અહીંયા. અત્યારે મિત્રો આજના આપણે સફેદ ડુંગળીના લાઈવ મિત્રો છે ને લાગત મિત્રો આપણે એકડે એક મિત્રો આજના બજાર ભાવ જોવાના છે, એટલે બધા આપણા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના મિત્રો બજાર ભાવ છે. બાકી મિત્રો ડેલીના મિત્રો સફેદ ડુંગળીના લાલ ડુંગળીના મિત્રો વિડીયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો આગળ આગળ મિત્રો વકલના જોયું કે કેવી રહી છે મિત્રો આજની સફેદ ડુંગળીમાં લાઈવ બજાર.
ચારસો આઠસો બાર
દેશી દેશી સામે સામે બોલ્યા.
એકસો પચાસ બોલ
એકસો ને સોળ રૂપિયા મિત્રો ભાવ શું છે દેશી કાંજી. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતનો મિત્રો કંઈક માલ છે અને એકસો ને સોળ રૂપિયા મિત્રો ભાવ છે.
અઠ્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ બોલો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ
માલ છે. બોલો બોલો બોલો. માલ છે ઓ ભાઈ.
પિસ્તાલીસ બસો પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ બોલો.
બસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો કે આ રીતનો મિત્રો માલ છે, મોટી સાઈઝ વાળો મિત્રો માલ છે, બસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો આનો ભાવ છે.
બાર બાર ભાઈ દેવી
એકસો ચાર રૂપિયા ચાલીસ બોલવું ભાઈ કોઈને બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર એકસો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર
એકસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો કે આ રીતનો મિત્રો માલ છે અને એકસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે, વીસ કિલોનો ભાવ APMC Mahuva.
ત્રીસ રૂપિયા એકસો ત્રીસ બોલવું ભાઈ કોઈને બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન ચોપન રૂપિયા એકસો ચોપન બોલો ચોપન ત્રણ વાર બજરંગ હાલો
સારું છે ભાઈ, સારું છે.
એકસો ને ચોપન રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો કે આ રીતનો મિત્રો માલ છે અને એકસો ને ચોપન રૂપિયા મિત્રો ભાવ છે.
બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અડતાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન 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 રૂપિયા એકસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા પાંસઠ છાસઠ સડસઠ સડસઠ ત્રણ વાર મોરારી હાલો આગળ એકસો
ચાલો ભાઈ ઓગણસાઠ થેલી મૂકો હાલો ભાઈ.
એકસો ને અડસઠ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતના મિત્રો કંઈક માલ છે, એકસો ને અડસઠ રૂપિયા મિત્રો ભાવ છે આનો. મિત્રો આ વકલે એકસો ને પાંસઠ રૂપિયા મિત્રો ભાવ છે. આની મિત્રો આપણે હરાજી નથી પણ બધા ખેડૂત મિત્રોને તમને ખબર પડે, હું લાઈનમાં મિત્રો લાઈવ હરાજી બતાવું છું. ક્વોલિટી મિત્રો તમે જો દેશી કાંજીનો મિત્રો માલ છે, એકસો ને પાંસઠ રૂપિયા મિત્રો આનો ભાવ છે, વીસ કિલોનો ભાવ છે એપીએમસીમાં દેશી કાંજી. ઘણા ખરા મિત્રો આજ વકલ મિત્રો જે આવેલા છે ને પચાસ ટકા મિત્રો આજે દેશી કાંજીના મિત્રો આજે વકલ આવેલા છે. લાઈવ મિત્રો તમને બધા ભાવ બતાવી કે તમને ખબર પડે કે કેવા વકલના કઈ રીતના મિત્રો બજાર ભાવ છે.
એકસો એક એકસો એક રૂપિયો એક બે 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 રૂપિયા એકસો બે બોલો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા એકસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ એકસો ચોવીસ બોલો પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ ત્રણ વાર વ્રજ એકસો બત્રીસ
હાલો હાલો સારું છે. ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો, સારું છે, પચીસ સારું છે.
એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતનો મિત્રો મોટી સાઈઝ વાળો મિત્રો દેશી કાંજીનો મિત્રો માલ છે, મોટી મોટી સાઈઝ વાળો મિત્રો માલ છે. તમે ક્વોલિટી મિત્રો જો
પચીસ રૂપિયા એકસો પચીસ બોલો ભાઈ કોઈને એકસો પચીસ રૂપિયા એક બે અઢી વાર એકસો પચીસ એકસો પચીસ ભાઈ છવ્વીસ છવ્વીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ
સારું છે ભાઈ જી. બત્રીસ. આડત્રીસ.
સાડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ બોલો ઓગણચાલીસ ચાલીસ ઓગણચાલીસ.
એકસો ને ઓગણચાલીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો કે આ રીતનો મિત્રો માલ છે અને એકસો ને ઓગણચાલીસ રૂપિયા મિત્રો ભાવ છે.